Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં છો? I hope તમે બધા મજામાં હશો અને હું બી મજામાં છું. અત્યારે વાગી ગયા છે સાડા દસ અને ચા નાસ્તો થઈ ગયો છે, ફ્રી થઈ ગઈ છું. કામ થોડું ઘણું બાકી છે, થોડું ઘણું ફિનિશ થઈ ગયું છે. તો ગાઈસ, આજે છે જન્માષ્ટમી, તો બધાને મારા અને મારી ફેમિલી તરફથી હેપી જન્માષ્ટમી. તો ચલો, આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. હાય, ગુડ મોર્નિંગ. Kano અને રાધા રેડી છે. થોડા પાછા જાઓ, ફૂલ લુક બતાવો બધાને. મીશુ, થોડી પાછી જા દીદી જોડે. હાય હેતાંશી, ગુડ મોર્નિંગ.
Hi, good morning.
આજે તું શું બની છે અને મીશુ શું બની છે?
Radha.
Kano. Kano તો
આ દેખો, Kano તો ચક્કો ખાય.
અને રાધા ગોળ ગોળ ફુંદેડીઓ ફરે છે. હે,
હા, મેં ચણિયા ચોળી પહેરી છે એટલે.
કેવી લાગે છે કોમેન્ટ કરજો.
ગોટું મોખણ મોખણ ગોટું મોખણ ખવરાય કોના અને પછી પડાય ફોટો.
તો મમ્મી કરી રહ્યા છે કામ.
મોખણની વાટકી લઈ જાઓ.
ગુડ મોર્નિંગ, જય ગોગા મહારાજ.
ગુડ મોર્નિંગ, જય ગોગા. અને મોખણ ખવરાય કોના?
લે કાના માખણ અહીંયા.
બધી મારો હાથા કોના ખવરાય દે મોખણ.
ચલો માખણ ખાઈ લો, બેસી જાઓ નીચે, બેસી જા, માખણ ખાઓ.
ગોટું ખવરાય તું એ ગોટું મોખણ એમ ખવરાય.
આમ જો, ચલો ખાઓ માખણ.
રાધાનું ખવડાવીશ.
हरे मुरारी, हे नाथ नारायण वासुदेव। श्रीकृष्ण गोविन्द हरे मुरारी, हे नाथ नारायण वासुदेव। पितुमात स्वामी सखा हमारे, पितुमात स्वामी सखा हमारे, हे नाथ नारायण वासुदेव। श्रीकृष्ण गोविन्द हरे मुरारी, हे नाथ नारायण वासुदेव। ठाकुर हमारे प्राणों से प्यारे, तुम हो हमारे हम हैं तुम्हारे, हे नाथ नारायण Vasudeva Shri
તો ફ્રેન્ડ્સ, અત્યારે જમવા બેસી ગયા છીએ અને જમવામાં બનાવ્યું છે બટાકાની ભાજી, શીરો,
બીજું કોઈ આપો.
તને તને કેટલો આવે?
કઢી, છાશ છે, મોરૈયો અને આ જો આટલું બધું મૂકીને અથાણું ખાઈશ બસ એટલો જ.
તને કેટલો કેટલો
મમ્મી પપ્પા અને અને આ Kano બદલાઈ ગયો અત્યારે.
ના, હું અથાણું.
અને આ રાધા હજુ રાધા જ છે. હાય હાય, ગળામાં તો radhakrishna વાળો સેટ પહેર્યો છે. એ હાય,
તો હું રાધાને ખાવાની છે એટલે એ જ
એ નહીં આવે. એ તો અમે નેત્રી
એવું?
પહેરવાનું.
અરે વાહ ભાઈ વાહ.
જાય છે ને, નાનો વચના ને.
કિસ્સો આપ્યો તો.
ઓ ઓ મેડમ, મજા મજા.
दिखाओ, ये किसने दिया था कहूँ?
એ તાર એ તાર શીરો ખાવાનો હે?
કિસને દિયા થા?
आ, किस दीदी ने?
એ શીરો ખાવાનો તાર?
તાર શીરો લેવાનો?
નો નો નો.
સોનુ માસી ફરવા ગયા હતા ને ત્યારે લાયા હતા એ.
નહીં લેવાનો.
સો ગાઈસ, અત્યારે વરસાદ આવી રહ્યો છે ને આજે તો બહુ બધો વરસાદ આવ્યો છે. ફૂલ ડે વરસાદે વરસાદ જ હતો, તો જોઈ શકો.
તો અત્યારે જમવાનું બનાવવાનું ચાલુ જ છે અને આઠમ છે એટલે આઠમના કારણે બની રહી છે સાબુદાણાની ખીચડી. પણ અમારા ઘરમાં આઠમનો ઉપવાસ કર્યો છે ખાલી મમ્મીએ, હે ને મમ્મી?
હમ
અને ખાવાની બધાએ હવે
કઉ છું, બધા ખાય બધું બાપડા.
આઠમ એકલી મમ્મી રે અને ખાવાનું બધાએ.
મમ્મી સોમવાર રે એટલે સોમવાર ગણો કે આઠમ ગણો.
હા બરાબર, એટલે સોમવારના લીધે આઠમ થઈ જશે એવું છે.
ના ના, આઠમે રેવા હે તો અગિયારસે રહીશ.
ઓકે. ના આ જો એ એ શું કરે? માર ખાઓ.
પ્રભુ તો ભયા, પ્રભુ તો ભયા. એ એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર અને પાંચ વાર.
આ જો હવાની રાધા થઈને ફરી રહીશ.
એ ભગવાન, પાંચ વાર, પાંચ વાર. અને આજ જો પંખો ચાલુ કરી પાછી કે ફૂલ પંખો રાખો ફૂલ.
ઠંડી લાગે, ઠંડી લાગે.
તે ઠંડી જ લાગે ને, પવન કેવો આવે, સુઈ ના પાડે, ઠંડી જ છે.
એ ચમ માર્યું મમ્મીને? મમ્મીને ચમ માર્યું? મારું તને મો મારું તને?
હવે મારતી નહીં ને તો મારું અદપવા દે તો. એ અદપવા દે, આમ કર દે, ચલ. હા બસ, હવાડી તો મારે. ફ્રેન્ડ્સ, ખીચડી બની ગઈ છે અને અમે લોકો જમવા બેસી ગયા છે.
એ શું કરવા બગાડ્યું?
આ હેતુ આ હેતુની ફેવરેટ સ્ટાઇલ હો, આવી રીત બેહવાની. એ આવી રીતે જ બેહ. અને અમારા ઘરમાં બીજા કોઈને આવું વારસાગતમાં નહીં આવે, પણ આના કદાચ આવી જશે. આ અમુક ટાઈમ એવી રીત બેસતી હોય છે, હે ને?
गोविन्द हरे मुरारी, हे नाथ नारायण वासुदेव। श्रीकृष्ण गोविन्द हरे मुरारी, हे नाथ नारायण वासुदेव। पितुमात स्वामी सखा हमारे, पितुमात स्वामी सखा हमारे, हे नाथ नारायण वासुदेव। श्री कृष्ण गोविंद हरे मुरारी, हे नाथ नारायण वासुदेव। ठाकुर हमारे प्राणों से प्यारे।
સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે બાર અને જસ્ટ નીચે ફંક્શન હતું એ ફિનિશ થઈ ગયું છે. હું નથી ગઈ કારણ કે મારી તબિયત થોડી ઠીક નથી લાગતી હજુ બી, તો હું ઉપર હતી. તો સચિન જસ્ટ હાલ ફોન આપીને ગયા, તો મેં કીધું હવે વ્લોગ એડિટિંગ કરી દે. એમને કામ હતું તે બહાર ગયા છે. તો ગાઈસ, અહીંયા વ્લોગનો એન્ડ કરીશ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.